રાજકોટના ગેમ ઝોનમાં આગની ઘટના બાદ સરકાર જાગી છે અને તમામ જિલ્લાના ગેમ ઝોન, મલ્ટીપ્લેક્સ, મોલમાં તપાસના આદેશ આપ્યા છે. જો કે વિડંબના તરફ ધ્યાન દોરતા એવું જોવા મળ્યું છે કે રાજકોટ જિલ્લાની dhoraji નગરપાલિકામાં ફાયર સેફ્ટીના સાધનો નથી. મ્યુનિસિપલ બિલ્ડિંગ્સ અને ઓફિસો એવી જગ્યાએ છે જ્યાં રોજિંદા હજારો લોકોની અવરજવર રહે છે. આ સરકારી કચેરીમાં કામ કરતા અધિકારીઓ અને કર્મચારીઓ તેમજ કચેરીમાં કામ અર્થે આવતા અરજદારોનો જીવ જોખમમાં મુકાઈ રહ્યો હોવાનું જોવા મળી રહ્યું છે. સરકારી તંત્ર પોતાની કચેરીઓમાં પણ ફાયર સેફ્ટી અને ઇમરજન્સી એક્ઝિટ માટે પૂરતી વ્યવસ્થા કરે તે જરૂરી છે. રાજકોટમાં આગની ઘટના બાદ dhoraji નગરપાલિકા ફાયર સેફ્ટી સિસ્ટમ નિષ્ક્રિય હોવાનું જોવા મળ્યું હતું. રાજકોટ જિલ્લાની dhoraji નગરપાલિકામાં ફાયર સેફ્ટીના સાધનો નથી. મહાનગરપાલિકાના નવા આધુનિક બિલ્ડિંગના નિર્માણને પાંચ વર્ષ થયા છે અને તેમની પાસે ફાયર સેફ્ટીના સાધનો નથી. આ એટલી વિડંબના છે કે પ્રશાસન લોકોને ફાયર સેફ્ટી વિશે માહિતગાર કરી રહ્યું છે, પરંતુ નગરપાલિકાઓમાં ફાયર સેફ્ટીના સાધનોનો અભાવ છે. નગરપાલિકાના નવા બિલ્ડિંગમાં પ્રવેશ અને બહાર જવા માટે એક જ સીડી છે. જો આગ લાગે તો કચેરીમાં આવતા અરજદારો અને કર્મચારીઓના જીવ પર જોખમ ઊભું થશે. એક તરફ ફાયર સેફ્ટીના અભાવે સરકારે કડક કાર્યવાહી કરવાની સૂચના આપી છે, પરંતુ મહાનગરપાલિકામાં ફાયર સેફ્ટીના સાધનો નથી. ગતિશીલ ગુજરાતના નારા વચ્ચે dhoraji નગરપાલિકામાં ફાયર સેફ્ટીના સાધનોનો અભાવ જોવા મળી રહ્યો છે.